આપનું સ્વાગત છે બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માં આચાર્ય ની જગ્યા માટે જાહેરાત બહાર પાડવામાં આવી છે આ મુજબ લાયક ઉમેદવાર પાંચ ઓગસ્ટ થી ઓનલાઈન અરજી કરી શકશે ઉત્તરાખંડમાં બુધવારે સવારથી ભારે વરસાદને કારણે બે અલગ અલગ જગ્યાએ વાદળ ફાટવાની ઘટનાઓ બની છે બીજી તરફ હિમાચલ પ્રદેશના સિમલા અને મંડી વિસ્તારોમાં વાદળ ફાટવાથી મોટી તબાહી સર્જાઈ અત્યાર સુધી 10 થી વધુ લોકોના મોત થયા છે અને અનેક લોકો લાપતા હોવાની માહિતી મળી રહી છે ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો દિવસે વધી રહ્યો છે ત્યારે ચાંદીપુરા કેસની સંખ્યા વધી રહી છે જ્યારે રાજ્યભરમાં અત્યાર સુધી પિસ્તાળીસ થી વધુ લોકોના મૃત્યુ થયા છે ત્યારે સમગ્ર રાજ્યમાં ચાંદીપુરાના કેસની વધતી સંખ્યામાં આરોગ્ય વિભાગમાં દોડધામ મચી ગઈ છે હવે પાટણ જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો પહેલો કેસ નોંધાયો છે વિશ્વભરના અનેક દેશોમાં ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં સોના અને ચાંદીના ભાવમાં તેજી જોવા મળી રહી છે ભારતમાં પણ બજેટ બાદ એટલે કે ત્રેવીસ જુલાઈ બાદ ગોલ્ડ સિત્તેર હજાર પાર થયું છે તો ચાંદી ચોર્યાસી હજાર પાર પહોંચી છે બીજી તરફ ન્યુયોર્કમાં પણ ગોલ્ડ પચીસો ડોલર પાર થયું છે રાજસ્થાનની રાજધાની જયપુરમાં બુધવારે રાત્રે ભારે વરસાદને કારણે દિલ્હીના જૂના રાજેન્દ્રનગરના કોચિંગ સેન્ટર જેવો અકસ્માત થયો હતો અહીં ભારે વરસાદ બાદ ભોયરામાં પાણી ઘૂસી ગયા હતા જેના કારણે ઓવરફ્લો થતી ગટરના ગંદા પાણીમાં ડૂબી જવાથી ત્રણ લોકોના દર્દનાક મોત થયા હતા તમિલનાડુની વિરુદ્ધુ નગર લોકસભા સીટના કોંગ્રેસના સાંસદ મણિકમ ટાગોર દ્વારા પોસ્ટ કરવામાં આવેલી વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે શેર કરવામાં આવેલી વિડીયોમાં સંસદની નવી ઇમારતની અંદર પાણી લીકે જોવા મળી રહ્યું છે વિડીયોમાં જોઈ શકાય છે કે છતમાંથી પાણી લીક થઈ રહ્યું છે અને નીચે પડતા પાણીને ફેલાતા અટકાવવા માટે ફ્લોર પર ડોલ મૂકવામાં આવી છે મહારાષ્ટ્રમાં જેમ જેમ વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પક્ષો અને તેમના નેતાઓ વચ્ચે શબ્દ યુદ્ધ વધુ તીવ્ર બની રહ્યું છે અને શિવસેના વડા ઠાકરે નાયબ મુખ્ય પ્રધાન ભાજપના નેતા દેવેન્દ્ર પર પ્રહારો કર્યા ઉત્તર ભારતમાં વરસાદ કહેર વરસાવી રહ્યો છે ખાસ કરી ઉત્તરાખંડમાં બુધવારે સવારથી ભારે વરસાદને કારણે બે અલગ અલગ જગ્યાએ વાદળ ફાટવાની ઘટનાઓ બની છે અને આ તબાહીની ઘણી તસવીરો પણ સામે આવી છે કેરળના વાયનાડમાં ભારે વરસાદને કારણે થયેલા ભૂસ્ખલનમાં મોત થયા છે તો બસો થી વધુ લોકો હજુ પણ લાપતા છે સો થી વધુ ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે વાયનાડમાં સોમવારે મોડી રાત્રે ઓગણત્રીસ જુલાઈએ ભૂસ્ખલનની ઘટના બની હતી અને તેમાં આસપાસના ચાર ગામોના ઘર પુલ રસ્તા અને વાહનો બધું જ ધોવાઈ ગયું ઉત્તરાખંડમાં બુધવારે સવારથી ભારે વરસાદને કારણે બે અલગ અલગ જગ્યાએ વાદળ ફાટવાની ઘટનાઓ બની છે ટિહરીના ઘનશાલીમાં વાદળ ફાટવાની ઘટના બની હતી આ સિવાય કેદારનાથના પદયાત્રાના માર્ગ પર ભીમબલી ગઢેરા ખાતે વાદળ ફાટવાની ઘટના બનતા લગભગ દોઢસોથી બસ્તો લોકો ફસાયા છે